નમસ્કાર હું શું પ્રેરણા ચા છો ઇન્ડિયા ગુજરાતના મહત્વના સમાચાર સમાચારની વિસ્તારથી વાત કરીએ તો ધોરાજી પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાને માનહાનિની છબી ખરડાઈ તેવા પ્રયત્ન બાદ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને દસ કરોડ રૂપિયા આપી નોટિસ ફટકારવામાં આવી છે વિસાવદર પેટા ચૂંટણીમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા વિસાવદર સાયોના હોટલમાં રોકાણ કર્યું હતું શાયોના હોટલમાં ભાજપ કોંગ્રેસે અને આપના નેતાઓ તેમજ આગેવાનોએ રોકાણ કર્યું હતું ચૂંટણી દરમિયાન પ્રચારમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યની છબી ખરડાય અને વ્યક્તિગત નુકસાન જાય તેઓની માનહાનિ થાય તે રીતે સ્ટિંગ ઓપરેશનના નામે આપે છે તેવો ખોટો સ્ટન્ટ કરી છબી ખરડાય તેવો પ્રયત્ન કર્યો હતો કોઈપણ જાતના પુરાવા વગર ખોટો સ્ટિંગ કરી મીડિયા તેમજ સોશિયલ મીડિયા મારફત ચલાવડાવી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી હતી 10 દિવસમાં 10 કરોડ ચૂકવી કાયદેસરની પહોંચ મેળવવા નોટિસ આપી છે રૂપિયા નહીં યૂકવવામાં આવે તો કોર્ટમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું નોટિસમાં ઉલ્લેખ કરાયો છે આમ આદમી ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને મેં માનહાનિના દાવા માટેની નોટિસ પાઠવી છે વિસાવદર ધારાસભાની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો એ પ્રયત્ન બાદ મેં મારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌ આગેવાનો સાથે મારા એડવોકેટ સાથે મેં વાત પણ કરી છે અને મારી માનહાનિત થઈ હોય એવું હું માની રહ્યો છું ને એટલા માટે ગોપાલ ઇટાલિયા સામે દસ કરોડના દાવા માટેની નોટિસ મેં